ઝાલોદ કોલેજમાં CWDC અંતર્ગત કેશ ગૂંથણ હરીફાઈનું આયોજન કરાયું. આ તારીખ 13/2/2026 શુક્રવારના રોજ બપોર 3 કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર શ્રી KR Desai arts and commerce college ઝાલોદના CWDC દ્વારા અભ્યાસની સાથે દીકરીઓમાં રહેલી સુપ્ત કલાઓની શક્તિઓને પ્લેટફોર્મ પૂરું પાડવાના હેતુથી એક વિશેષ કેશ ગૂંથણ હેરસ્ટાઇલ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આધુનિક અને પરંપરાગત હેરસ્ટાઇલનો સુંદર સમન્વય જોવા મળ્યો હતો. કોલેજની અનેક વિદ્યાર્થીનીઓએ આ સ્પર્ધામાં ઉત્સાહભેર જોડાઈને વિવિધ પ્રકારના ગૂંથણ, અંબોડો અને શણગાર દ્વારા પોતાની કલાત્મક સૂઝબૂઝનું પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીબેન મોદી, મિત્તલબેન ભુરિયા અને મીનાબેન ડામોરે ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરી અને કલા, ફિનિશિંગ અને નવીનતા આધારે વિજેતાઓની પસંદગી કરવામાં આવી હતી. ડાંગી મીનાક્ષીબેન જેઓ કે પ્રથમ સ્થાને, ગારી અવનીબેન જેઓ કે દ્વિતીય સ્થાને અને મછાર પ્રિયંકાબેન જેઓ કે તૃતીય સ્થાને વિજેતા બન્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને માર્ગદર્શન ગુજરાતી વિભાગના પ્રાધ્યાપિકા ડૉક્ટર અનિતાબેન પાદરિયા દ્વારા કરવામાં આવ્યું હતું.